આ છે Banaskantha ના પાલનપુરની કમાલપુરા પ્રાથમિક શાળા નંબર 3. આ શાળા અત્યંત જર્જરિત થઈ ગઈ છે. શાળાની દિવાલોમાં તિરાડો પડી ગઈ, પિલ્લરના સળિયા દેખાઈ રહ્યા છે. જોતા લાગી રહ્યું છે કે ગમે ત્યારે આ શાળામાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. શાળામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, કેમ કે શાળાના ઓરડામાં પણ પોપડા પડી ગયા હોવાથી સળિયા દેખાય છે. એક તરફ સરકાર શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા માટે મસમોટા દાવા કરે છે, પરંતુ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં શાળાના ઓરડાના કોઈ ઠેકાણા નથી. સરકારના મંત્રીઓએ અને સ્થાનિક ધારાસભ્યોએ ગુજરાતની જર્જરિત શાળાની મુલાકાત લેવાની જરૂર છે. કમાલપુરા પ્રાથમિક શાળા નંબર 3માં ધોરણ 1થી 8ના 500 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જો કે શાળામાં આવેલા 20 ઓરડામાંથી 13 ઓરડાઓ સંપૂર્ણપણે જર્જરિત થઈ જતા તાળું મારી દેવાયું છે, જેથી બે પાળીમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓની માંગ છે કે વહેલી તકે શાળાનું સમારકામ પૂર્ણ કરવામાં આવે.
અમારા રૂમના પોપડા ઉખડે છે તો અમોને બહુ ડર લાગે છે. અમારા રૂમના પોપડા માથા ઉપર પડે એની અમે બહુ ચિંતા કરીએ છીએ. અમોને તેનો બહુ ડર લાગે છે. અમે છતાં પણ અભ્યાસ કરીએ છીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સાંભળો આ બાળકોની વેદના. આ બાળકો જ ગુજરાતનું ભવિષ્ય છે. બાળકોને ભણી ગણીને આગળ વધવું છે, પણ ડર લાગી રહ્યો છે.
ત્યારે અમને ડર લાગે કે ઉપરથી પોપટા પડે, અમને માથામાં વાગે એનો ડર છે. અમને ઘણી બધી એવી પરિસ્થિતિ જોવી પડે છે કે અમુક બાળકોને તો ઉપર પડેલી છે. અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે હવે અમારા રૂમ નવા બને.
7 રૂમની પણ હાલ તો પરિસ્થિતિ થોડી વીક જ છે, પણ હાલ થોડું ચાલે એવું હતું એટલે અને બાળકોને ક્યાં બેસાડવા, 500 બાળકોને ક્યાં બેસાડવા એનો પ્રશ્ન હતો. એના લીધે હાલ બે પાળીમાં શાળા કરી અને બાકીની અડધી રૂમ નિશાળને ડેમેજ કરેલી છે.